Surat નવી સિવિલ હોસ્પિટલમાં બાળક ગુમ થવાનો મામલો, ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા બાળકને હેમખેમ આરોપી મહિલાના ચુંગલમાંથી મુક્ત કરાવી છે. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં બાળક ગુમ થવાનો મામલો, બાળક મળી આવ્યો છે. એક દિવસ પહેલા 3 વર્ષનું બાળક ગુમ થઈ ગયો હતો. પરિવારે બાળકની શોધખોળ કરી હતી, પરંતુ બાળક મળીને આવતા પરિવાર પોલીસની જાણકારી કરી હતી અને જોકે પોલીસે માત્ર બાળક ગુમ થવાની અરજી લઈને તપાસ કરવામાં આવશે તેવું જણાવ્યું હતું, પરંતુ આ વાત રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીના કાને પહોંચતા જ તાત્કાલિક આ મામલે સુરત ક્રાઇમ બ્રાન્ચ અને સ્થાનિક પોલીસને બાળક શોધવા માટે આદેશ આપ્યા હતા, જેને લઈને પોલીસે નવી સિવિલ હોસ્પિટલની સીસીટીવી ફૂટેજ કરતા એક મહિલા બાળકને લઈ જતી નજર આવી હતી, જે ફૂટેજના આધારે તપાસ હાથ ધરી હતી. અને આજરોજ પોલીસે પાંડેસરા વિસ્તારમાં આવેલ ભેસ્તાન વિસ્તારમાં મહિલા બાળક સાથે છે જે મળી આવી હતી. પોલીસે હાલ આરોપી ઇન્દ્રબલી રેખારામ રવિદાસ અને પાનકુલ દેવી ઇન્દ્રબલી રેખારામને પકડી પાડવામાં આવ્યો હતો. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં બાળક ગુમ થવાનો મામલો, બાળક મળી આવ્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે બાળકને હેમખેમ આરોપી ઇન્દ્રબલી રેખારામ રવિદાસ અને પાનકુલ દેવી ઇન્દ્રબલી રેખારામના ચુંગલમાંથી મુક્ત કરાવવામાં આવ્યો છે. આ બાબતે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું કે આ મામલે અમારી સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ સાથે સ્થાનિક સહિત કુલ 200 પોલીસ કર્મચારીઓ સતત ગઈકાલ સાંજથી બાળકની શોધખોળમાં લાગી ગયા છે, જેમાં પોલીસે કુલ 1000 જેટલા સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા અને બાદમાં એક બાદ એક કડીઓ મળતી ગઈ. તેની સાથે ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ કરતા બાળક પાંડેસરા વિસ્તારમાં આવેલ ભેસ્તાનમાં છે, જેને લઈને પોલીસે પાંડેસરા અને ભેસ્તાન વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધરી હતી. તે દરમિયાન બાળક ભેસ્તાન વિસ્તારમાં આવેલ સંગમ સોસાયટીના મકાનના છત ઉપરથી બાળક મળી આવ્યું હતું, જ્યાં બાળકને લઈ જનારી મહિલા આરોપી પાનકુલ દેવી ઇન્દ્રવલી રામ અને તેનો પતિ ઇન્દ્રબલી રેખારામ રવિદાસ પણ મળી આવ્યા હતા અને પોલીસે બંને દંપતીના ચુંગલમાંથી બાળકને મુક્ત કરાવ્યો. વધુમાં જણાવ્યું કે આરોપી મહિલા પાનકુલ દેવી ઇન્દ્રવલી રામ તેની પૂછપરછ કરતા જાણવા મળ્યું કે મારા પતિ ઇન્દ્રબલી રેખારામ રવિદાસને બે પત્ની છે, જેમાં પહેલી પત્ની પાનકુલ દેવી છે, જેના થકી તેને સંતાન એક દીકરી છે અને 18 વર્ષનો લગ્નગાળો થયેલ હોવા છતાં દીકરો ન હોય. આ પાનકુલ દેવીએ તેના પતિના 4 માસ પહેલા બીજા લગ્ન સંગીતા દેવી સાથે થયા હતા અને આ બીજી પત્ની સંગીતા દેવીને તેના અગાઉના પતિ થકી તેના સંતાનમાં એક 5.5 વર્ષનો દીકરો હોય, જેને સાથે લઈ આવેલી, જે દીકરો બીમાર પડતા બંને આરોપી અને બીજી પત્ની સંગીતા દેવી નવી સિવિલ હોસ્પિટલ બાળકના સારવાર માટે લઈને પહોંચ્યા, જ્યાં નવી સિવિલ હોસ્પિટલ પહેલા માળે જીવન વોર્ડના સામે આરોપી પાનકુલ દેવી હાજર હતી અને તેમની નજરમાં ગુમ થનાર બાળક નજર આવતા જ પોતાનો સગો દીકરો ન હોવાથી પુત્ર પ્રેમની લાલસામાં દાનત બગડી ગઈ હતી અને તે બાળક પાસે લઈ જઈ મીઠી મીઠી વાતો કરીને ફોસલાવીને તેઓના ધ્યાન બહાર સાંજના સમયે અપહરણ કરી પોતાની સાથે લઈ ગઈ. અને જો કે આ વાત આરોપીના પતિને જણાવતા તેઓ પત્નીની વાતમાં સંમત થઈ હતી. જો કે હાલ આ આરોપી મહિલા દ્વારા અગાઉ કોઈ ગુનાહિત કાવતરું કરવામાં આવ્યું છે કે નહીં? સમગ્ર મામલે ક્રાઇમ બ્રાન્ચ આગળની તપાસ હાથ ધરી છે. નવી સિવિલ હોસ્પિટલમાં અગાઉ પણ બાળક ગુમ થયા હોવાની ઘટનાઓ થઈ ચૂકી છે. હવે નવી સિવિલ હોસ્પિટલના તંત્ર સાથે બેઠક કરીને હોસ્પિટલમાં એક એલાઉન્સ માઇક લગાવવામાં આવશે, જે હોસ્પિટલમાં એવી જાહેરાતો કરશે કે પોતાનું બાળક પોતાની સાથે રાખો.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
આ બાળક છે એમ કેમ મળી આવે છે, કેટલી મહેનત, કઈ રીતે તપાસ?
ગઈકાલે 25 જૂનના રોજ નવી સિવિલ હોસ્પિટલ ખાતેથી એક 3 વર્ષ ઉંમરના એક બાળક ગુમ થયા છે એવા જાણકારી પોલીસના લગભગ કરીબ 5:30 વાગ્યાના આસપાસ મળી હતી જો. અને આ બનાવ કરીબ એકાદ કલાક પહેલેના હતા અને જ્યારે પોલીસને જાણ થઈ, તાત્કાલિક જો એ ખટોદરા પોલીસ અને એસીપી, પીઆઈ બધા લોકો ત્યાં જગ્યા પર પહોંચી ગયા અને એના પછી જો એ ક્રાઇમ બ્રાન્ચની ટીમ, એસઓજીની ટીમો પર જો ઇન્ફોર્મેશન આપવામાં આવી અને તમામ ટીમો સાથે આ તપાસમાં લાગી ગઈ. તો જેટલા બી ટીમો હતી, અલગ અલગ કુલ 23 જેટલી ટીમો બનાવવામાં આવી છે. આ સમગ્ર ટીમોને અલગ અલગ પ્રકારના કામોને વહેંચણી કરવામાં આવી. અલગ અલગ પ્રકારના જો ખાસ કરીને પહેલાં મારી પાસે હતા કે સીસીટીવી કેમેરા તાત્કાલિક જોઈએ કે આ બાળક બહાર નીકળ્યા છે કે નહીં કેમ્પસમાંથી. પછી ધીમે ધીમે જો કેમેરાઓ જોવામાં આવેલા તો ત્યારે એના એક લેડી સાથે આ બાળક લેડી એના હાથ પકડીને લઈ જતી હોય એવા પ્રસ્તાવિત થયેલ, જેથી તાત્કાલિક જો એ ટીમો વન બાય વન આગળના કેમેરાઓ જોવાના, સાથોસાથ જો અમારા ટેકનિકલ એવિડન્સ કલેક્ટ કરવાના હોય છે, અમારા જે હ્યુમન ઇન્ટેલિજન્સ હોય છે કે આ પ્રકારના કોઈ લેડીને કોઈ જોયા હોય, આ પ્રકારના કામો ચાલુ થઈ. તો 23 ટીમ આખા સતત ગઈકાલથી આ બાળક જ્યારે આપણને મળ્યા તબ તક જો એ 24 કલાકથી વધુ ટાઈમ વિના કોઈ સોએ આ બધા ટીમો કામ કરતી હતી છે. અને આમાં 1000 જેટલા સીસીટીવી કેમેરાઓના જોવામાં આવેલા અને કેમેરામાં એવું હોય છે કે એક એક સેકન્ડ સેકન્ડમાં અગર આપને ધ્યાન નથી આપો તો નીકળી જતા હોય જો સીન, તો એટલા કન્સન્ટ્રેશનના સાથે જો 1000 જેટલા સીસીટીવી કેમેરાઓના જોઈને લિંક પૂરી કાઢવામાં આવી કે આ લેડી જો આપણે આરોપી છે, આ ક્યાંથી એ મતલબ બસોમાં બેસી જો એ સિટી બસમાં બેસીને આવે છે, ક્યાં ઉતરે છે, કઈ રીતે પેદલ જાય છે, પૂરા રૂટ પ્રસ્તાવિત કરતે કરતે અમે લોકો જો એ ત્યાં પહોંચ્યા કે ભેસ્તાન આવાસ જો પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારના છે ત્યાં સુધીને આપણે લોકેશન મળી. પછી જો અમારા હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે જો અમે આજ કેમેરાઓમાં અમુક લોકોને જો અમે સસ્પેક્ટ લાગતા હતા એના મારફતે અમે જોયા તો એના લોકેશન મળી. પછી તાત્કાલિક જો ટીમો પૂરા ચારો બાજુ ત્યાં આ વિસ્તારના નાકાબંધી કરીને કે અમે લોકો તમામ પ્રકારના જો નેગેટિવ ધારણાઓ સાથે કામ કરતા હતા કે કોઈ આ પ્રકારના ઘટિત બનાવ નહીં બને એના ધ્યાનમાં રાખીને તમામ પ્રિકોશન લઈને બાળક હેમખેમ આપણને મળે અને સાથોસાથ કોઈને નુકસાન નહીં થાય આ દિશામાં કામ કરીને જો ટીમો જો કામ કરી તો આ બાળકને સહી સલામત રિકવર કરવામાં આવેલા. આ અગાસી ઉપર આ લેડી જો આરોપી છે એના સાથે આ બાળક મળા આપને ન જોઈએ. અને અત્યારે એના જ્યારે બાળક રિકવર કરવામાં આવે અને આરોપી અને એના હસબન્ડ, જો આરોપી લેડી છે એના હસબન્ડ જો છે જો ટ્રક ડ્રાઇવિંગના કામ કરતા હતા, ત્યારે કોઈ કામ નથી કરતા. તો આ એના બી ખબર હતી, આ એના જો વાઈફ હતી એના પણ બતાવ્યા હતા કે અમે બાળક આ રીતે જો અમે સિવિલ હોસ્પિટલમાંથી ઉપાડીને લઈ આવ્યા છીએ, છતાં જો આ કોઈને ઇન્ફોર્મ નથી કર્યા અને એકદમ રૂટીન ચાલતા હતા આ લોકોને. તો અત્યારે આ જો બે આરોપી છે અમારા, એક ઇન્દ્રબલી રેખારામ જો એના હસબન્ડ છે અને જો પાનકુલ દેવી જો આરોપી, મુખ્ય આરોપી જો બાળકને ઉપાડીને લઈ ગઈ આ છે. જો અત્યારે એના જ ત્યાં ઘરથી જો એવું આપણને જાણવા મળ્યા, જો અત્યારે આરોપી પ્રાથમિક પૂછપરછમાં બતાવે છે કે એનાથી એક દીકરી થઈ હતી અને બીજા વાઈફ એના હસબન્ડ અત્યારે બીજા વાઈફ 6 મહિના પહેલે કરા, તો આ વાઈફ પાસે એક પહેલાં હસબન્ડથી જો એક બાળક હતા, તો મારે પાસે બાળક નહીં હતા એના માટે અમે બાળકને લઈ ગયા. લેકિન અત્યારે આ થિયરી ઉપર અમે માનતા નથી, કારણ કે એના ઘરમાં ઓલરેડી એક બાળક હતો તો બીજા સાથે રહેતો તો બીજા બાળકની શું જરૂર હતી? સાથોસાથ 2-3 બાળકો ત્યાંથી ઓર અમે મળ્યા છે. તો અત્યારે આ લોકો ક્લેમ કરે છે કે એના બાળક છે, પરંતુ અમે ડીએનએ મેચ પણ કરાવીએ છીએ અને આ પણ જોઈએ છીએ કે આ બાળક ખરેખર બીજા બાળકો બી એના છે યા કોઈ આ પ્રકારના ગેરકાયદેસર પ્રવૃત્તિ તો નથી થઈ રહી છે. જો આ સમગ્ર દિશામાં અમારી જો ટીમો છે, જો ક્રાઇમ બ્રાન્ચ ટીમ અને ખટોદરા પોલીસની ટીમ કામ કરી રહી છે અને ટોટલ આ સમગ્ર ઓપરેશનમાં 23 ટીમમાં મોર દેન 200 લોકો છે, બસ લોકો કન્ટિન્યુ 24 કલાક જોડાયા હતા. જોઈએ 1000થી જ્યાદા અમે લોકો સીસીટીવી કેમેરા જોયા અને જેટલા બી લાખો કોલ ડિટેલ્સ બારેમાં જો એનાલિસિસ ચાલતા હતા.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.
તો કોઈ પણ પ્રકારના કસર આપણી surat સિટી પોલીસે બાકી નથી રાખી અને હેમખેમ બાળક મળે આપણે માટે અમે લોકો સૌભાગ્ય છીએ, સૌભાગ્યશાળી છીએ કે બાળક અમને સહી સલામત મળી ગયા.
સર, સિવિલ હોસ્પિટલની અંદર અવારનવાર આ રીતના બાળક ગુમ થવાનું, કિડનેપની ઘટના બને છે, તો હવે કઈ રીતે પોલીસ ત્યાં એક્શન મોડ અથવા તો કઈ રીતે આખું પ્લાન બનાવે છે જ્યાં બાળકો આ રીતે ગુમ ન થાય?
આ એના અગાઉ પણ આ રીતે બનાવ સિવિલ હોસ્પિટલ બની ચૂક્યા છે. અમને માટે બહુ ગંભીર વિષય છે. તો અમે અમારી જો ટીમ અને ખાસ કરીને જો સિવિલ હોસ્પિટલની જો ટીમો હોય છે, એના ગાર્ડની ટીમો હોય છે, એના પ્રાઇવેટ બી સિક્યુરિટી હોય છે હોસ્પિટલના, એના સાથે અમે સંકલન કરીને આ દિશામાં જરૂર અમે કામ કરીશું જોઈએ કે જેથી જો ત્યાંની સ્ટાફ રહે છે એટલા તો જોવે યા કોઈ એવા એનાઉન્સમેન્ટ બી લાગતા હોય એના કરતા રહે કે ભાઈ આપણા બાળકોને કોઈ છોડે નહીં. આમાં બી એવું થયા કે બાળકના પેરેન્ટ્સ જોઈએ જો એના દર્દીઓને જોવા માટે ઉપર ગયા અને બાળક રમતા રમતા બહાર આવી ગયા અને એના પછી આ પ્રકારના આ લેડી લઈને જતી રહી, તો નહીં થાય એના માટે અમે સિવિલ હોસ્પિટલના તમામ જો સત્તાધીશો છે એના સાથે બેસીને આ બારેમાં અમે કરીશ અને અમારી બી જો ચોકીઓ છે એના વધારે સ્ટ્રેન્થનિંગ કરીશ કે કોઈ આ પ્રકારનો કોઈ અગર સસ્પિશિયસ મુવમેન્ટ હોય તો એના ઉપર બી અમે લોકો વાચ રાખી શકીએ.
સાહેબ, આમાં હ્યુમન ટ્રાફિકિંગ જેવું કંઈક લાગે છે?
અમે આ દિશામાં કામ કરીએ છીએ, કારણ કે જો લેડી અત્યારે એવું બોલે છે કે અમારા પાસે બાળક દીકરા નહીં હતા એના માટે લઈ ગયા, પરંતુ જો એના બીજી વાઈફ એના હસબન્ડ છે જો સાથે રહે છે, એના એક દીકરા જ છે, જો નાના દીકરા, તો પછી બીજાને લેવાની કોઈ જરૂરત નથી. તો અમે આ જ એંગલથી બીજા બાળકોને બી લઈ આવ્યા છીએ અને કાયદેસર કામગીરી કરી અને જો એના ડીએનએ બી મેચ કરાવી છે, ખરેખર એના બાળકો છે કે નહીં, જો ત્યાંથી મળેલા છે.
સર, બાળકને સુરતમાં જ રાખવાના હતા કે અન્ય જગ્યાએ લઈ જવાના?
અત્યારે આ લઈ ગયા તો અમે લોકો તો જનરલી જો આ લોકો બીજા વિચારે છે, એને ખબર છે ચારો બાજુ પોલીસ એક્ટિવ હશે, નાકાબંધી થતી હશે. અમે લોકો રેલવે સ્ટેશનમાં બી સતત પૂરા જો અમારા લોકોના જો ત્યાં બી વર્કિંગ ચાલુ હતી કે સ્ટેશન હોય, બસ સ્ટેશન હોય, જો surat શહેરથી નીકળવાના કોઈ પણ રસ્તા હોય બધી જગ્યાએ પોલીસના નાકાબંધી કરીને ચેકિંગ ચાલુ હતી, ક્યોંકિ અમે લેડીઝના ફૂટેજ મળી ગયા હતા. એના લઈને બી અમુક આ પ્રકારનું જો ક્રાઇમ કરતા હોય છે તો આ લોકો અમુક દિવસો રોકાઈ જતા હોય, તો અમે આ હ્યુમન ટ્રાફિકિંગના એંગલથી અત્યારે તપાસ કરીએ છીએ. જેથી
સાહેબ, અગાઉ એ લોકોએ કંઈ ગુનાહિત કૃત્ય કર્યું હતું?
અત્યારે અમે બસ લઈ આવ્યા છીએ અને અમે ચેક કરી જોઈએ કે એના કોઈ ઇતિહાસ છે કે નહીં, આ કે આ લોકોને જે પ્રકારના એના ઇઝીલી લઈને ગયા છે અને જ્યારે પોલીસની ટીમ પહોંચી અને પકડ્યા પણ જો એના, ત્યારે પણ એના જે રીતે હાવભાવ હતા જોઈને લાગે છે કે વધુ અમે લોકો ઊંડાણપૂર્વક તપાસ આમાં જો.
શું તમારે ઘર ઓફિસનો સામાન શિફ્ટ કરવાનો છે? તો સંપર્ક કરો ભાવેશ ટેમ્પો સર્વિસ. વલસાડથી ઓલ ઓવર ઇન્ડિયામાં આપના સામાનની ખાતરીપૂર્વક શિફ્ટિંગ કરી આપનાર ભાવેશ ટેમ્પો સર્વિસ.